નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. માતા પિતાનું ઋણ માથે ચડાવી તેમને શ્રદ્ધાંજલિ સ્વરૂપે કેરા ગામના અને લંડન રહેતા પુત્રો અને પુત્રીએ ભુજની લાયન્સ ક્લબને 7.5 લાખનું ડાયાલિસિસ મશીન અર્પણ કર્યું. પિતાશ્રી અક્ષર નિવાસી અરજણભાઈ ગોવિંદભાઈ હાલાઈ, માતુશ્રી અક્ષર નિવાસી શ્યામબાઈ અરજણભાઈ હાલાઈના આત્મશ્રેયાર્થે સુપુત્રી શ્રીમતી પ્રેમબાઈ નારાયણભાઈ પટેલ, સુપુત્ર દેવશીભાઈ તથા નાથાલાલ અરજણ હાલાઈ, કેરા, યુકે પરિવાર તરફથી લાયન્સ હોસ્પિટલને ડાયાલિસિસ મશીનનું દાન રૂપિયા 7.5 લાખ અર્પણ કર્યું હતું. લોકાર્પણ સમારોહ લાયન્સ હોસ્પિટલ ભુજ મધ્યે યોજાયો હતો. નારાયણ હરજી નારદાની પટેલ, વીરજીભાઈ પરબતભાઈ હાલારિયા, સોજિત્રા, કેરા, યુકે, પુષ્પાબેન વીરજીભાઈ હાલારિયા, સોજિત્રા, લક્ષ્મણભાઈ પાંચાણી, સુધાબેન લક્ષ્મણ પાંચાણી, રમેશભાઈ પાંચાણી, મંજુબેન રમેશભાઈ પાંચાણી, હંસાબેન અશોકભાઈ પરમાર, હીરાલાલ પટેલની ઉપસ્થિતિમાં આ દાન સ્વરૂપે ડાયાલિસિસ મશીન લાયન્સ હોસ્પિટલને મળેલ છે. સ્વાગત પ્રવચન લાયન્સ ક્લબ ઓફ ભુજના લાયન શૈલેષ માણેકે કર્યું હતું. હોસ્પિટલના ચેરમેન એમજેએફ લાયન ડોક્ટર ભરત મહેતાએ હોસ્પિટલમાં ચાલતી સેવાકીય પ્રવૃત્તિઓથી સર્વેને માહિતગાર કર્યા હતા અને ફ્રી કિડની ડાયાલિસિસ કરાવતા દર્દીઓના પરિવાર વતી દાતાશ્રીનો દિલથી આભાર માન્યો હતો.
હું ગામ કેરાનો, મારું નામ નારાયણ હરજી નાદાણી પટેલ, યુકેમાં વસું છું.
કેટલા વર્ષથી આપ યુકેમાં?
45 વર્ષ, 45 વર્ષ. અને મને તો બહુ મજા આવી ને લાગણી બહુ સારી છે અને માણસોની બહુ સેવા માટે મશીન અમે આપ્યું છે. હોસ્પિટલ અમને યુકે જેવી લાગી, લંડન જેવી, નાઇસ, ક્લીન, બહુ ગમી ગઈ અને અમે હેપી છીએ. તો અમે તો બીજા કોઈ ફ્રેન્ડ છે એને કહેશી કે આ હોસ્પિટલ છે, એમાં તમને કંઈ ડોનેશન કરવું હોય તો ડાયાલિસિસ મશીન કે ગમે એની મશીન, આંખના ગમે તે સેવા કરવી હોય તો તમે કરી શકો છો અને આ હોસ્પિટલ ભુજમાં છે.
પ્રેમભાઈ નારાયણ પટેલ નાદાણી, ગામ કેરા ને રહેવાસીના લંડનમાં. હેપી છે.
પાછું દેવાનું મન થાય છે.
લાયન કુંવરજીભાઈ અરજણ કેરાઈ પ્રોજેક્ટ કોઓર્ડિનેટર તરીકે સેવા આપી હતી. Lion Hirji Varsani, lion Mansukh Shah, lion Navin Mehta વગેરે આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. આભાર વિધિ લાયન શૈલેન્દ્ર રાવલ દ્વારા તેમજ કાર્યક્રમનું સંચાલન લાયન વિપુલ જેઠીએ કર્યું હતું. દર્શક મિત્રો, આજે તારીખ 17 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.